ભાવનગર જિલ્લામાં ફરજ બજાવતા આરોગ્ય કર્મચારીઓ આજથી અચોક્કસ મુદતના હડતાલ પર ઉતર્યા હતા. ભાવનગર શહેરમાં તેમજ જિલ્લામાં ફરજ બજાવતા આરોગ્ય કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્નોની માંગણીને લઈ આજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા હતા. ત્યારે શહેર તેમજ જિલ્લામાં આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે આવતા અનેક દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડશે. આરોગ્ય કર્મચારીઓ જે આ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, ત્યારે જ્યાં સુધી કોઈ નક્કર પરિણામ નહીં આવે ત્યાં સુધી આમ જનતાને ભારે હાલાકી ભોગવવી પડશે. Ashwin Gohil, CN news, Bhavnagar.
Ranjitsinh R Mori, પ્રમુખ, ભાવનગર જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘ, પ્રમુખ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ. અમારા ગુજરાત રાજ્યના 25,000 જેટલા અને ભાવનગર જિલ્લાના 750થી 800 એમપીડબલ્યુ, એફએચડબલ્યુ, એનપીએચએસ, એફએચએસ, તાલુકા જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ અને બહેનો આજથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર જોડાઈ ગયા છે. સરકારમાં અવારનવાર અમારા બે મુદ્દા, મુખ્ય પ્રશ્નો જે ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે, એનો અહેવાલ પણ સરકારમાં એક વર્ષ પહેલાં રજૂ થઈ ગયો છે, છતાં પણ આજ દિન સુધી એની અમલવારી થઈ નથી. અમારી એની માંગણી છે, એમપીડબલ્યુ, એફએચડબલ્યુ હાલ ગુજરાતમાં, આખા ભારત દેશમાં સૌથી નીચો 1900 ગ્રેડ પે મેળવે છે, જે 2800 કરવો, અને એમપીએચએસ, એફએચએસને 2400 મળે છે, જે 4200 કરવો. સરકારમાં આના આવેદનો, અભિપ્રાય બધું અપાઈ ચૂક્યું છે. 2 વર્ષથી અમારી માંગણી છે, છતાં સરકારે નિર્ણય લીધો નથી. બીજું, અમે પંચાયત વિભાગના નિયત થયેલ ખાતાકીય પરીક્ષા અમને નિયત કરવામાં આવી છે પ્રમોશન અને ઉચ્ચતર પગાર ધોરણ, જે અમારે ન હોય. અમે સરકારમાં આરોગ્યનું જ કામ ઘરે ઘરે જઈને કરીએ છીએ. અમારે નો ગેજેટ હોય, નો બજેટ સમજાવવાનું હોય, તો આરોગ્યલક્ષી કામગીરી હોય, ટેકનિકલ કામગીરી હોય અને ટેકનિકલ અહેવાલો રજૂ થઈ ગયા, એટલે આ પરીક્ષા અમે પંચાયત દ્વારા નિયત કરેલી ખાતાકીય પરીક્ષા રદ કરવા માંગણી કરી છે. જેના ભાગરૂપે 4/3ની એક મિટિંગમાં અમે એગ્રી પણ થયા છીએ. ચાલો, અમે અમારા ખાતાની ટેકનિકલ પ્રશ્નો અમારે કરવાની અને ભવિષ્યમાં પ્રમોશન મળે એ કરવાની એક મહિનાની તાલીમ સાથે અમે પરીક્ષા આપી દઈએ, પણ અમને જો શરતી ઉપદો અને પ્રમોશન અત્યારે હાલ આપી દે તો.